રુદિયો રૂવે ને રૂવે આંખડી રે લો, રૂવે મારા અંતરનો અવાજ રે હો, અમને મેલીને ચાલ્યા એકલા રે, હે અમને મેલીને હાલ્યા એકલા રે. જાણે કૌશલ્યામાં કહેતા હોય, જાણે સુમિત્રા કહેતા હોય, બસ અમને છોડી દીધા અધવચ્ચે. અયોધ્યાની જનતા એક એક વ્યક્તિ દશરથજી સાથે આત્મીય સંબંધ ધરાવે છે. આ રાજાની લોકપ્રિયતા જુઓ. રાજા કેવો હોવો જોઈએ જેના મૃત્યુના સમાચાર સાંભળતા લોકો જ્યાં છે ત્યાં બેસી જાય છે. નથી ઘરમાં જાતા, નથી બહાર જાતા, જ્યાં હતા ત્યાં બેસી.